મિત્રો, મીઠાઈ વહેંચવા તૈયાર થઈ જાવ, કારણ કે 15 નવેમ્બર શુક્રવારના દિવસે આ 12 રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ જેને અપાર સંપત્તિ અને ધન મળવા જઈ રહ્યું છે. મિત્રો, કાર્તિક મહિનાની પૂર્ણિમાને દિવ્ય અને આધ્યાત્મિક મહત્વ છે. ખાસ કરીને દેવ દિવાળીના દિવસે આ પાવન અવસરે માન્યતા છે કે ભગવાન વિષ્ણુ અને દેવી Lakshmi પૃથ્વી પર આવીને તેમના ભક્તોને પોતાના આશીર્વાદ આપે છે. એટલા માટે આ દિવસે પૂજાઓ, ઉપવાસ અને અન્ય ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કેટલીક ખાસ રાશિઓના જાતકો પર માતા Lakshmi તેમની કૃપા વરસાવશે, જેથી તેમનું જીવન એક નવી દિશામાં આગળ વધે અને તેમનું નસીબ બદલાઈ જાય. મિત્રો, દેવ દિવાળી અને Lakshmi પૂજાનું મહત્વ. કાર્તિક પૂર્ણિમા એ કાર્તિક મહિનાની અંતિમ પૂર્ણિમા હોય છે, જેના દિવસે દેવતાઓ દિવાળી મનાવતા હોવાથી તેને દેવ દિવાળી કહેવામાં આવે છે. વિષ્ણુ પૂજાનું આ વિશેષ મહત્વ ધરાવે છે અને લોક માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ લેવા માટે પૂજાઓ કરવામાં આવે છે. ધન અને સમૃદ્ધિના જોગ બનાવનારા ભગવાન વિષ્ણુ અને Lakshmi માતા આ દિવસે દરેક ભક્તોને આશીર્વાદ આપે છે. મિત્રો, તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે તેમનું જીવન આ પૂનમ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે? જો તમે પણ માતા Lakshmi અને ભગવાન વિષ્ણુના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માં Lakshmi ચોક્કસ લખજો. મિત્રો, આ વર્ષ કાર્તિક પૂર્ણિમાના દિવસે કેટલીક ખાસ રાશિઓ માટે Lakshmi માતાનો આશીર્વાદ વિશેષ રહેશે. આ રાશિઓ પર નસીબના નવા દ્વાર ખુલી શકે છે અને તેમનું જીવન એક નવી સકારાત્મક દિશામાં આગળ વધી શકે છે. આવો જોઈએ એ રાશિઓ અને તેમનું નસીબ બદલવાનો સંકેત. સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ મેષ છે. મેષ રાશિના જાતકો માટે આ દિવસ અત્યંત શુભ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા રહેશે અને વ્યવસાયમાં મફતમાં લાભ થશે. નવા પ્રોજેક્ટ્સ અને કાર્યોમાં સફળતા મળશે. આ દિવસે પૂજાવિધિ કર્યા પછી માતા લક્ષ્મીના આશીર્વાદથી આર્થિક દ્રષ્ટિએ મજબૂતી આવશે. આગળની ભાગ્યશાળી વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે કાર્તિક પૂર્ણિમા ધન અને સમૃદ્ધિ માટે અનુકૂળ રહેશે. આ દિવસે વ્યવસાયમાં નવા સમાધાનો મળશે અને આપના બધા પ્રયાસોમાં સફળતા મળશે. આ સાથે આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકમાં વૃદ્ધિ થશે અને રોકાયેલા પૈસાની મુક્તિ થશે. આ દિવસે પૂજાવિધિ અને દાનમાં સક્રિય રહેવું શુભ માનવામાં આવે છે. મિત્રો, બીજી ભાગ્યશાળી રાશિ કર્ક છે.
કર્ક રાશિ માટે આ પૂર્ણિમા દિવસ જીવનમાં નવા ખુશીની લહેર લાવશે. આ દિવસે Lakshmi માતાના આશીર્વાદથી તમે વ્યવસાયિક અને નોકરીના ક્ષેત્રમાં નવા મોજા માણશો. પારિવારિક જીવનમાં આનંદ અને સુખનું વાતાવરણ બનશે. આવકના નવા સાધનો મળશે અને રોકાણમાં સફળતા મળશે. આ દિવસે પૂજામાં ઘીનો દીવો પ્રગટાવીને મંત્રોચ્ચાર કરવાથી ખૂબ સકારાત્મક ફળ મળશે. મિત્રો, આગળની ભાગ્યશાળી તુલા રાશિ છે. તુલા રાશિના જાતકો માટે આ દિવસ જીવનમાં આનંદ અને સમૃદ્ધિ લાવનારો રહેશે. આ દિવસે માતા Lakshmi અને ભગવાન વિષ્ણુની પૂજાથી આપના જીવનમાં ધન સંપત્તિ અને સખાવત આવશે. નોકરીમાં પ્રમોશન અને નવા અવસર મળવાની સંભાવનાઓ રહેશે. આ દિવસે પૂજાવિધિમાં કૃપાપાત્ર રહેવું અને આરતી ગાવાથી ખૂબ સારા પરિણામો મળશે. મિત્રો, હવે પછીની રાશિ ધન રાશિ છે. ધન રાશિના જાતકો માટે આ દિવસ અદ્વિતીય સમૃદ્ધિ અને સુખનું સંકેત આપે છે. Lakshmi માતાના આશીર્વાદથી આર્થિક મજબૂતી મળશે અને લાભના નવા જોગ મળશે. આ દિવસે ખાસ કરીને પૂજામાં મહાલક્ષ્મી યંત્ર રાખીને પ્રાર્થના કરવી શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે જાણીશું કાર્તિક પૂર્ણિમાની પૂજા વિધિ વિશે. આ દિવસે Lakshmi પૂજા વિધિ કરી દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ રીતે પૂજા કરવી જોઈએ. નંબર 1, Lakshmi પૂજાના મંત્રોનો જાપ કરો. નંબર 2, ઘીનો દીવો પ્રગટાવો અને કુંકુ, ફૂલો અને મીઠાઈઓ ચઢાવો. નંબર 3, દેવી લક્ષ્મીને અર્ચના અને આરતી કરી પોતાની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. પરિણામ અને મહત્વ. કાર્તિક પૂર્ણિમા દેવ દિવાળીનો આ પાવન અવસર ભાગ્યશાળી રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.